કોંગ્રેસના નેતા રાહુલ ગાંધી જાતિઓના આધારે હિન્દુઓના ભાગલા પાડવાના મિશન પર છે. આ વખતે તેમણે મુસલમાનો અને ઓબીસી મતો મેળવીને જીતનો તાજ પહેરવાનું સપનું જોયું હતું. સમજુ બિહારીઓએ તેમના આ સપનાઓને ભાંગીને ભૂક્કો કરી દીધો છે. તમે યાદ કરો કે તેમણે તો દેશની સેનાને તોડવાનો પણ પ્રયત્ન કર્યો હતો. તેમણે મતદાનના બરાબર પહેલાં કહ્યું હતું કે દેશની નેવું ટકા વસ્તી દલિત, મહાદલિત, પછાત, અતિ પછાત કે પછી લઘુમતી સમુદાયોની છે. જો તમે ભારતની ટોપ ફાઇવ હંડ્રેડ કંપનીઓનું લિસ્ટ જોશો તો તમને એમાં પછાત કે દલિત સમુદાયની કોઈ વ્યક્તિ નહીં મળે. તો બધા જ બાકીના દસ ટકામાંથી આવે છે. બધી નોકરીઓ તેમની પાસે જતી રહે છે. સશસ્ત્ર દળો પર તેમનો કંટ્રોલ છે. આવું રાહુલ ગાંધી કહ્યું હતું. બિહારીઓએ જાતિઓના આધારે તેમના ભાગલા પાડવાના આવા પ્રયત્નોને ફગાવી દીધા છે. તમને પરિણામો પરથી પણ એ વાતનો ખ્યાલ આવી જશે. તેમણે હિન્દુઓના ભાગલા પાડો અને રાજ કરોની નીતિને ફેલ બનાવી દીધી છે. આ સાથે જ બિહારીઓએ સનાતન ધર્મના દુશ્મનોને પણ એક જાણે રસ્તો બતાવી દીધો છે. તેમણે પોતાનો સ્પષ્ટ મત આપ્યો છે કે તેઓ સનાતન ધર્મનું અપમાન બિલકુલ સહન નહીં કરે. મહાગઠબંધન દ્વારા હિન્દુઓની આસ્થાની મજાક ઉડાવવામાં આવી હતી. આપણે બધાને ખબર છે કે બિહારીઓ માટે છઠ પૂજાનું ખૂબ જ મહત્ત્વ છે. એમ છતાં વોટ મેળવવા માટે રાહુલે આ પૂજાનું અપમાન કર્યું હતું. સ્વાભાવિક રીતે બિહારીઓ તેમની વાત સાંભળીને ઉકળી પણ ઉઠ્યા હતા. એક તરફ રાહુલ ગાંધી છઠ પૂજાનું અપમાન કરી રહ્યા છે, બીજી તરફ પીએમ મોદી છઠ પૂજાનો મહિમા કરી રહ્યા છે. ભારત સરકાર છઠ મહાપર્વને યુનેસ્કોની અમૂર્ત સાંસ્કૃતિક વારસાની સૂચિમાં સામેલ કરવા માટે પ્રયાસો કરી રહી છે. કોંગ્રેસ અને એના સાથી પક્ષ આરજેડીએ હિન્દુઓની લાગણીઓને ઠેસ પહોંચાડી હતી. આરજેડીના ઉમેદવાર ખેસરીલાલ યાદવે કહ્યું હતું કે રામ મંદિર ભલે આસ્થાનો વિષય હોય, પરંતુ ત્યાં જઈને કોઈ થોડો માસ્ટર કે પ્રોફેસર બનવાનો છે. આખા ભારતના સંતોએ ખેસારીલાલ યાદવના નિવેદનનો ભારે વિરોધ કર્યો હતો. એટલે કે ગઠબંધનમાં સામેલ નેતાઓએ હિન્દુઓની લાગણીઓને ઠેસ પહોંચાડવામાં કોઈ કચાશ નહોતી રાખી. આમ તો ઇન્ડિયા ગઠબંધનમાં સામેલ નેતાઓ અવારનવાર સનાતન ધર્મનું અપમાન કરી રહ્યા હોય છે. આ ચૂંટણીના પરિણામોએ પુરવાર કરી દીધું છે કે સનાતન ધર્મનું અપમાન સહન નહીં કરવામાં આવે.